કારણ કે મેલડી તો મેલડી, મેં ઘણી જગ્યાએ મેલડીમાંના પરચા જોયેલા, પરચા સાંભળેલા, પણ આજે હમીહાનમાં અમે પ્રસાદી લીધી. પછી અમારે અમિતભાઈ કે હાલો આપણે તમને અહીંયા જે ડુંગરની ગાડીની માલિપાયા શિજોળાવાળી મેલડી બેઠી છે, એ શિજોળાવાળી જે મેલડી બેઠી છે ને એના તમને દર્શન કરો. બે મિનિટ ઘડી, બે મિનિટ એન પા એન પા કેમેરાની એન પા એ ઈ શિજોડાવાળી મેલડીના તમને કે દર્શન કરાવો. મેં કીધું હાલો જાવી. એટલે ફોર વ્હીલ તો અંદર લઈ લીધી હતી. પછી મેં કીધું હાલો ટુ વ્હીલ લઈને જાવી. એટલે દર્શન કરવા ગયા ને ભાઈ, તો ઘડીક તો મને એમ લાગ્યું કે ગાંડી ગીરની માલપા આવી ગયા એવું લાગ્યું. એ ગીરની માલપા આપણે જાવી એટલે કેમ નાની નાની કેડીયું પડે, એવી હાવ જેમ જેમ ઉપર જાવીને એમ કેડી થતી ગઈ નાની નાની. અને પાછો ઈલાકો તે હાવજનો છે, દીપડાય છે એના. ઘડીક તો એમ લાગે કે અહીંથી હાવજ આવશે કે અહીંથી આવશે, પણ મેલડી મેલડી કરો ને મારો બાપ. હા હા, માતાજીના દર્શન કરવા જ મેં કીધું. અમારા મહેશભાઈ હતા, પછી અમારે ભાઈના દીકરા અમારે અપ્પુભાઈ રાવળદેવ એ પણ હતા. ત્રણેય ગયા દર્શન કરવા ગયા એટલે અંદર હવા વેતની નાગણી બનીને મારી મેલડી બેઠી હતી. વિચાર કરો તમે, માતાજી એમ જ જોતા છે કે મારા દીકરાને દર્શન તો દેવા છો. હા, અને ભલા માણા ભગવા ભેખને દર્શન ન આપે તો કોને આપે હે બાપ? એ હવા વેતની નાગણીના દર્શન હજી હમી હાનમાં હમણે મેં કર્યા હો ભાઈ. હા, અને ભલા માણા બધાયનો સાળો કરાય, પણ આજ મારી ડુંગરની ગાળામાં બેઠેલી એ મારી શિજોડાવાળી મેલડીનો સાળો ન કરાયો. કદાપી હવા વેતની કાળી નાગણી બને, રૂપિયા જવડી ફેડું માણે, અને ભલા માણા જો ડાબા પંખે ડંખ આપે અને જમણો ઊંચો થવા દે, તેથી તો એ હસ્તગીરીના એ ડુંગરમાં બેઠેલી મારી શિજોડાવાળી મેલડીનો હોય, વાળી મેલડીનો હોય. આવી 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 આવી. જય હો, જય હો, જય હો. કારણ કે મન ચોખ્ખું હોય ને ભાઈ, હા, મનની માલપા મેલડી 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 બીજું કાંઈ હોય નહીં ને ભાઈ, તો મેલડી આવે હો. હા, અને હું તો જે લાઈવ જોવે છે એને કહું છું કે જો મેલડીને જોયું હોય મેલડી કેવી છે, કારણ કે એક નવું સૂત્ર મને યાદ આવ્યું એટલે પાછો વાત કરું છું. મેલડીને જોયું હોય મેલડી કેવી છે તો એક ફેરી હસ્તગીરી તમે આવો ને હસ્તગીરીથી સાઈડમાં કેડી પડે છે અને ઈ જંગલની માલિપા પાછળ તળાવ છે, ઈ જંગલની માલિપા એ મારી શિજોડાવાળી મેલડી બેઠી છે. એક ફેરી તમે ના આવો તો તમને ખબર પડે કે મેલડી કેવી છે ભાઈ. અને ભલા માણા પાછો હાવજનો ઈલાકો છે, અમારે એના એક ભૂપતભાઈ કરીને વ્યક્તિ હતા, એ કે મેં કીધું ભાઈ અહીંયા હાવજ આવે કે ન આવે? જોજો, મેં કીધું અહીંયા હાવજ આવે કે ન આવે? મને કે હાવજ તો આવે પણ અંદર નથી આવ્યો હજી. વિચાર કરી લ્યો, એમ પાછું મેલડીની રજા વગર હાવજ ને અંદર તો ન જવાય હો ભલામણા. હા, મારી મેલડી કે તારે અંદર આવવું હોય તો જ આવે હો ભલામણા. એ કે હાવજ આવે પણ ઉપરથી વિયો જાય, કે બાણું ખુલ્લું હોય, બધા અંદર બેઠા હોય તો એ ખાલી આમ જોઈને વિયો જાય. કે વિચાર કરો, આનથી મોટો પડશો આપણે શું જોવા મેલડીનો ભલામણા, હે? અને ઈ મેલડી માના દર્શન કરવા હોય, જે હવા વેતની નાગણી બનીને અમને બધાને દર્શન આપ્યા ને આપણે દસ વાગે, એના દર્શન કરવા હોય તો મારી એક નાની અમથી યુટ્યુબ ચેનલ છે નિલેશ રાવલ વ્લોગ. નિલેશ રાવલ વ્લોગની માલિપા તમને એ વિડીયો જોવા મળશે. બધા અહીંયા બેઠા છે, બધા સર્ચ મારીને જોઈ લેજો. લગભગ કાલ કા પમદી વ્લોગ આવશે, અમારે ભાઈ એડિટિંગ કરી નાખે એટલે એની માલિપા એ વિડીયો જોવા મળશે. અને ભલામણા એક ફેરી જો શિજોડાવાળી મેલડીને મન એ મનથી યાદ કરી લ્યો અને ભલા ભલામણા જો ભવે ભવના દુઃખ હોય એનો ભાંગીને ભૂકો ન કરે તેથી તો મારી ડુંગરની ગાડીમાં મારી શિજોડાવાળી મેલડી નો હોય. શિજોડાવાળી મેલડીમાં નામ પર એકસો રૂપિયા આવે. ધન્યવાદ, ધન્યવાદ. જહો. ફાડસના બારીયાના સાઉન્ડમાંના નામ ઉપર પાંચસો ને એક રૂપિયા આવે. શિજોડાવાળા મેલડીમાંના નામ ઉપર બસો રૂપિયા આવે. ધન્યવાદ. મારી જોજે આય મારી શિજોડાવાળી મેલડી, આય મને તારો બનાવીને રાખજે, માણાનો થાવા દેતી નાય. કારણ કે માણસ છે ઈ તો ખાઈને ખોટું કરી જાય, ખોટું કરી જાય, પણ મારી ડુંગરની ગાળામાં બેઠેલી, મારી હસ્તગીરીના સુખ જાળવામાં બેઠેલી મારી શિજોડાવાળી મેલડી તમારું કોઈ દાડું ખોટું થવા દે નહીં, દે નહીં.
એ મારા વાલા, એ મારા વાલા, મારા વાલા ના રે વિહામાં મારી દેવી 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 દેવી, એ મારા વાલા ના વિહામાં. કારણ કે અરે રાત દિવસ રહેતા હોય ભાઈ મંદે ખોટું કરી જાય. હા, એમ નહીં માનવાનું કે આપણું બધા સારું જ ઈચ્છતા હોય. જો દિખતા હે વો હોતા નહીં હે, જો હોતા હે વો દિખતા નહીં હે. માહી સાઉન્ડ. હા, કોક દીક નજરે જોયેલું ખોટું હોય હો, નજર સામું દેખાય ઈ ખોટું હોય. એટલે એમ નહીં માનવાનું કે બધા આપણા હગા જ છે, કે બધા આપણું સારું જ ઈચ્છતા હોય. આપણા પોતાના હોય એ આપણું ખરાબ ઈચ્છતા હોય ભલામણા. હા, હારે રહેતા હોય ને ભાઈ, એ વાહેથી આપણી વાતો કરતા હોય કે ક્યારે આ હેઠો પડી જાય. મેલડી મેલડી કરો ને ભાઈ, મારા ભવદીપ કે ને. એટલે હારે રહેતા હોય એ તમારું ખોટું કરી જાય, એ તમારું કુટુંબ છે એ તમારું ખોટું કરી જાય, પણ જો કોક દાડો મારી શિજોડાના સુખ જાળવાની મેલડીને યાદ કરી હોય, મારી શિજોડા વાળી મેલડી કે હાય મારા દીકરા, હાય મારા દીકરા, આખી દુનિયા તારું ખોટું કરે, પણ જ્યાં સુધી હું તારી હારે હોય ને જો તારું ખોટું થવા દઉં ને તેથી તો મને હસ્તગીરીના ઝાડિયાની માલિપા, એ ઈ ડુંગરની ગાડીની માલિપા મને મેલડીને ખોટ બેઠે બાપ, ખોટ બેઠે બાપ, બેઠે બાપ, ખોટ બેઠે બાપ. મારી તારા નાના નાના આ બધા નાના નાના આ હસ્તીગીરી જાળિયા જાળિયા બે, આટલામાં લગભગ પાંચ સાત ગામ છે, એ બધાય મેલડી માને બહુ માને હો. માને જ તેને ભલામણા, ના માં બેઠી હોય ના શું હોય ભલામણા, માં બેઠી છે. અને એટલું તો હું ચોક્કસ કહી શકું લાઈવ છે ને કે એક ફેરી જો એ વ્યક્તિને આવી જાય ને પછી બીજી ફેરી આવે આવે ને આવે હો. હા, થોડીક બીક લાગે, એમાં હાનના ટાણે ગયા હોય તો બહુ બીક લાગે હો. પણ મેલડી આગળ જવું હોય તો થોડીક બીક તે એમ નામ થોડી માં મળે, કારણ કે ભય વગર ભક્તિ થાય ન થાય કોઈ દી ભાઈ.
અને ત્યારે જ કીધું છે, ભક્તિ વિનાની આવી માતા મળે નહીં, મળે નહીં, મળે નહીં, મળે નહીં, મળે નહીં, મળે ના, મળે ના. આના માટે રાતોની રાતો એક કરવી પડે, દિવસ રાત જાગવું પડે, તારે આવી માતા મળે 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 મળે. ભૂપતભાઈ શામજીભાઈ મકવાણા પરવડી, ભૂપતભાઈ શામજીભાઈ મકવાણા ગામ પરવડી, એના તરફથી અહીંયા અગિયારસો રૂપિયા મારી એ મેળી વાળી મેલડી, ચિત્રાવાળી મેલડી અને મારી ભગવતી જોગ માયા મેલડીના નામ ઉપર વધારે ફરી જોરદાર તાળીથી વધાવો બાપ, તાળીથી વધાવો. હા હા, બધી એકની એક માં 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 માં. બોલો બોલો બોલો. જો કે બધાએ બહુ આપ્યું છે ને આપશો તે મને વિશ્વાસ છે હો. હા હા, ગળા ઊંધી વિશ્વાસ છે આજે તો. લઈ લો લઈ લો ભાઈ, ઈ જ લઈ લો ભાઈ, લઈ લો. પણ શિજોળા વાળી મેલડીને કેટલા મારા હાથ ઊંચો કરો જેટલા માનતા હોય એટલા. હા હા, વાહ ભાઈ વાહ. એ અહીંથી મારે એકવીસ બોલ જોતા છે હો, એકવીસ બોલો. હા, અને ઈ તે પાછા પાંચસો પાંચસો ના હો. હા, પાંચસો પાંચસો ના હો ભલામણા. મેલડીનો પરચો મેં જોયો છે એટલે કહું છું. અને ભલામણા એક ફેરી જો એના નામ ઉપર વાપરી નાખો, હું એમ નથી કહેતો, મારા ગુરુ કે કે હું એમ નથી કહેતો કે તમને ડબલ આપી દે, પણ તમારા ઘરની માલપા જ્યારે પાંચ લાખનું દવાખાનું આવે ને ત્યારે એને યાદ કરી લેજો ને ભલામણા જો આવીને ઊભી ન રહે ને એ તેથી તો જગતના શોખની માલપા મારી મેલડી ન હોય હો ભાઈ, શિજોડા વાળી મેલડી હો બાપ. મામા પાંચસો એક એમને ખાલી પાંચસો ને એક મારી મેલડી ના નંબર આવે. બરાબર. શિજોડા વાળી મેલડી નંબર બીજા એક પાંચસો રૂપિયા આવે. શિજોડા વાળી મેલડી નંબર ત્રીજા પાંચસો રૂપિયા આવે. શિજોડા વાળી મેલડી નામ પર ચોથા પાંચસો રૂપિયા આવે. આ પાંચમા નામ શિજોડા વાળી મેલડી ને શિજોડા વાળી મેલડી નંબર આ પાંચમો બોલાવે. ધન્યવાદ. રામપરા ભૂરિયાવડ વાળી મેલડી નામ પર આ છઠ્ઠો બોલાવે. ધન્યવાદ. વાહ ભાઈ વાહ, આમ લેન લાગી જાય ને તો મને મજા આવે. વાહ ભાઈ વાહ. એની પાછી થોડાક બોલ હજી આવ્યા નહીં હો. એ બધા યાર હજી કાંઈ હું અહીંયા ભલામણ શિજોડાવાળી મેલડીના નામ ઉપર આ છ ને સાતમો બોલાવે. ધન્યવાદ. શિજોડાવાળા મેલડીમાં નામ ઉપર આઠમો બોલાવે. ધન્યવાદ.
કોણ નામ નથી આવડતું, નકર તો બોલી જાય. જય હો જય હો. હાલો જલ્દી ઝપટ રાખો, આઠ બોલ થયા છે, મારે એક બોલ લેવા છો માતાજીના નામ ઉપર. અને ભલામણા મેલડી આપ્યું હોય તો જ લેવું છો. એ તો જેનો બાપ દાતાર હોય ને એનો દીકરો દાતાર હોય ભલામણા. હા, શિજોળાવાળી મેલડી નામ પર આ નવમો બોલ આવે. ધન્યવાદ ધન્યવાદ. એ આ દસમો બોલ આવ્યો મારી મેલડીના નામ ઉપર. ભાઈ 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 ભાઈ, મા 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 મા, તમારા નામ ઉપર આ અગિયારમો બોલ આવે અમારે અમિતભાઈ. વાહ ભાઈ વાહ, અગિયારમો બોલ મારી શિજોળાવાળી મેલડીને વધાવે બાપ. ધન્યવાદ ધન્યવાદ. માતાજી અમે તો તારા નાના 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 બસડા કહેવાય મારી મેલડી મેલડી. મને પારકા ગામના માણે લઈ જઈ મારી મેલડી મન શેતરતી ના. શું નામ છે? વાહ ભાઈ, અમારે શિજોડાવાળા મેલડીમાના નામ ઉપર પાંચસો રૂપિયા આવે ને શિજોડાવાળા મેલડીમાની આઈડી મારી પર લાઈવ છે હો ભાઈ પ્રોગ્રામ બધા તાળીથી. વાહ ભાઈ, અમારે સંત કૃપા સ્ટુડિયોમાં લાઈવ છે અને ઇન્સ્ટાગ્રામ આઈડી શિજોડાવાળા મેલડીમાં એમાં પણ લાઈવ છે. એના તરફથી આ બારમો બોલ આવે પાંચસો રૂપિયાનો, બધા તાળીથી બાપ. રામપરાવાળા મેલડીમાં નામ પર તેરમો બોલ આવે. આ ચૌદ, વાહ ભાઈ વાહ, ચૌદ થઈ ગયા છો. હજી કેટલા હાથ ઘટે હો. છે કોઈ દાતાર સંત સુરા કે જતી અને સતી હે બાપ. વાહ ભાઈ વાહ. અને બહેનોને પણ વિનંતી કે જે કાંઈ શાક બકાલામાં કટકી કરી હોય આવવા દેજો બહેનો એન બાપ. જે કાંઈ, કારણ કે બહેનો આગળથી પૈસા નીકળે એ પાકું ક્યારે થયું ખબર? બે હજાર વીસમાં કોરોના આવ્યો ને ત્યારે પાકું થયું. અને બે હજાર સોળની માલપા મોદીજીએ જ્યારે નોટબંધી કરી ત્યારે ખબર પડી એ કે આ પૈસા પણ એ હવે પૂરું થઈ ગયું, હવે પાંચસો ન મળે. એટલે હંગરી ન રાખતા, ક્યારે શું થાય કઈ નક્કી નહીં. પણ મારી મેલડીના નામ ઉપર બહેનોને વિનંતી આજ વાપરી લેજો. હા, દાદા નહીં પણ પાંચેક બોલ બહેનોમાંથી ને આવવા જોઈએ તો એમ લાગે કે ના ના આજ બધાએ આનંદ કર્યો ભાઈ. હા, એ આગળ હેઠે હવે ભાઈ એક ભાવ એવો હાલી ગયો હતો મારો અને એની માલપા મેલડીએ, કારણ કે આવડો ભાવ ઠેઠ ભગુડા ધામની માલપા મનહરદાન ગઢવીએ પણ ગાયો હતો, એ મોંગલવા માટે ગાયો હતો. મારો લખેલો ભાવ એટલો બધો બે મિલિયન ઉપર હાલી ગયો છે યુટ્યુબની માલપા. એ ભાવ ગાવો છે ને મારી મેલડી રાજી થાય. પણ કેવી મેલડી? એ મેલડી વિના, મેલડી વિનાનો મારો દિવસ ન ઉગે. હા એ હા મા. અમારે બે બહેનો સો સો રૂપિયા શિજોળા વાળી મેલડીને વધાવે બાપ, ધન્યવાદ. મેલડી વિનાનો મારો દિવસ ન ઉગે. હા એ હા વા મેલડી વિનાના લાડ કોણ લડાવે અમને? મેલડી વિનાના લાડ કોણ લડાવે? કોણ લડાવે? કારણ કે આ કડી જ્યારે મેં લખી ત્યારે વિચાર કર્યો હતો, કારણ કે આપણેથી જાણતા અજાણતા ઘણી બધી ભૂલો થઈ જતી હોય. મારું પોતાનું લખેલો આખો ભાવ છે, એટલે દુનિયાની માલપા બધા ખોટા ન હોય, આખી દુનિયા કોઈ દી ખોટી ન હોય ભાઈ. એની માલપા સાધુ સંતો હોય, કયેક હજી એવા વિરલા પડ્યા છે ભાઈ જેની હિસાબે આ દુનિયા હાલે છે ભાઈ. એટલે બધાય ખોટા ન હોય, આખી દુનિયા કોઈ દી ખોટી ન હોય. એટલા માટે હા ભાઈ, અમારે રંગોડાવાળા મેલડીમાના નામ ઉપર એકસો રૂપિયા આવે, કારણ કે આખી દુનિયા કોઈ દી ખોટી ન હોય, પણ આપણેથી જાણતા અજાણતા કોક દી પૈસા હાટું ખોટું બોલતા હોય કોકના મોઢે, કોક દી આડાઅવળી વાતો, ઘણું બધી ભૂલ થતી હોય આપણેથી. હા, પણ એટલા માટે આપણે ખોટા કહેવાય. અને આ શબ્દ આ કડીમાં એક હાકલો થવો જોઈએ. હું રે ખોટો ને મારી મેલડી રે હાચી. હા એ હા મા મા. એ હું રે ખોટો, ખોટો, હું રે ખોટો ને મારી મેલડી રે હાચી. હા એ હા મા. એ કંકેરી ઘોડે તારા લેજે માતા મેલડી, કંકેરી ઘોડો તારા લેજે માતા મેલડી, મેલડી, મારી મેલડી.
આ બારોજી, આ બારોજી. અને આવડિયા ઘડી આખી દુનિયા મેલી દે પણ મારી શિજોળા વાળી મેલડી નો મેલે હો. મારી મેળી વાળી મેલડી નો મેલે. હા, દુનિયા મેલે પણ મારી મેલડી ના મેલે. હા એ હા એ અમિતભાઈ, આખી દુનિયા તમને મેલી દે, દુનિયા મેલે પણ મારી મેલડી ના મેલે. હા એ હા માં જામેલા બાવડાના મેલે માતા મેલડી, જામેલા બાવડાના મેલે માતા મેલડી, મેલડી. હા સુનીલ, હા હા સુનીલ, હા. અજય કટકિયા સો રૂપિયા આપી મેલડી મને વધાવે. કેવા બાપા સીતારામ લાઈટ ફિટિંગ, હા એના તરફથી છે બધું. હા, સો રૂપિયા થોડા હોય, પાંચસો બોલી જાવ બરોબર. હા ભાઈ, બસો. હમણાં બસો થોડીક મંદી હાલે છે એટલે બહુ ન લેવાય. હા, સો રૂપિયા અમારા બાપા સીતારામ લાઈટ ફિટિંગ તરફથી આવે છે. ફિર જોરદાર તાળીથી વધાવી લો ભાઈને. ભાઈ નીલેશની અરજી સુણજો મેલડી માં, એ માં, હે માં, હે માં. એ નીલેશ રાવળ ભાવનગરની અરજી, નીલેશની અરજી સુણજો મેલડી માં, એ માં, હે માં, હે માં. દુઃખમાં દોડી વેલી આવજે માં મેલડી, દુઃખમાં દોડી વેલી આવજે માં મેલડી, મેલડી. અને અમારા ભાઈની કઈ જુગની ફરમાઈશ છે, એક એક ફરમાઈશ લેવી છે, પણ બધા ઘડીક ખાલી બે મિનિટ હો, પછી જય બોલાવી. ખાલી બે મિનિટ રમવા આવજો બધા હો. હા, એ લીલીના ઘેરમાં ગેલી ગુજરાતમાં, ઘડીક ઊભા થઈ જાઓ ઘડીક. એ લીલીના ઘેરમાં ગેલી ગુજરાતમાં, ઝીણા મોર, ઝીણા મોર, ઝીણા મોર બોલે મારી મેલડીના માંડવે, માંડવે.
અમિતભાઈ, અમિતભાઈ, એ તારા યુ ગમનાર થી આવ્યા છે રમવા, રમજો માં. કંકુડાની ડાળે માતાજી તમે રંગે રમો, આનંદ રમો, રમો. એ સવરા મંડપ નાખ્યા માતાજી તમે રંગે રમો, આનંદે રમો, આનંદે રમો. આ સુનીલ, આ સુનીલ, એ સુખનો સુખનો ઓ નાનો સુખનો સુખનો સૂરજ ઉગાડી દીધો છે મેલડી માયા. એ સુખનો સૂરજ ઉગાડી દીધો છે મેલડી માયા, માયા. દુનિયા આખી જોતી રહી ગઈ આખ્યું ચાર હાથે. અને ઘણા બધા એમ કે થપ્પે થપ્પા થપ્પે થપ્પા લાવે એમ માથું ભરે અમુક ભાઈ. એલા ભાઈ, મહેનત કરો તો બધું આવે. આ છે ને ઓટોમેટિક આવે હો બારોટજી, પણ આને પકડવી પડે તો આવે. તમારે પછી ગામનું ખોટું કરવું હોય, હા, જ્યાં ત્યાં ખોટે ખોટી બધી વાતો ફેલાવી હોય તો ન આવે. હા, આમ થાય એમ કે અમે આમ કરવી ને તેમ કરવી, પણ આને ભજો તો મળે. એ મેલડીનો માથે હાથ હોય ને તો આવે. ત્યારે આ ગીત મને બધાને લાગુ પડે. એ સુખનો ઓ નાનો સુખનો સૂરજ ઉગાડી દીધો છે મેલડી માયા. એ દુનિયા આખી જોતી રહી ગઈ આખ્યું ચાર હાથે. એ રમી ગયો, એ રમી ગયો.
હે વાલા મારા, હે વાલા મારા, આ મોજ, આ આ મોજ, આ જય હો, જય હો, જય હો. અને ચલો એક ભાવ ગાઈને પછી માતાજીની જય બોલાવી છે. હા, પણ એક પડકારો થવો છો ઘડીક. અમિતભાઈ રમવા આવી આવજો ઘડીક. એ અમિતભાઈ ઘડીક રમવા આવજો. વાહ ભાઈ વાહ, ભાવનગરમાં બેઠેલા અરબો ખરબો રૂપિયાની જગ્યા હાંસવીને બેઠી છો મારી કાળિયા બિલ વાળી. भावनगर में अगर कालिया बिल की मेलडी माँ का दर्शन नहीं किया तो क्या किया है? એક ફેરી તો એના પારે જઈ આવો, ખબર પડે મેલડી કેવી છે. માહી સામુંડ એના નામ ઉપર એકસો ને એક રૂપિયો આવે. એ કોઈને મકાન લેવું હોય ને ભાવનગરમાં કાળિયા બિલમાં, તો પેલી લાપસી મારી મેલડીના નામની કરવી પડે હો હજી હાલમાં. અને ભલામણા જો લાપસી ન કરી હોય ને જો ભલામણા ખાલી ઉમરે આવીને ખોખારો ખાવા, એ ભલામણા તો ઈ મારી મેલડી નો હોય ભલામણા. હા, માળવાળા મેલડીમાના નામ ઉપર. હા હા, મારા સતુ ભુવાનું ધર્મ હો. હા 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 હા, સત્યાવીસ તારીખે આવવાના છે થોરાડી સતુ ભુવા. હા, મારા પ્રોગ્રામમાં પધારજો બધા હો ને. હા, એકસો ને એક રૂપિયો મારી માળવાળી સતુ ભુવાની મેલડીના નામ પર આવે. ધન્યવાદ. એકસો ને પચાસ રૂપિયા રામ ભરોસે આવે. એક ભાવ ગાઈને પછી જય બોલાવી છે. કેવો ભાવ? તુજ કોરટ મારી મારી, તુજ કાયદો મારો, મારો હે કરી દે ગુના માફ, માફ, મેલડી જાજ સોય મારો. આ કોલર છે ની આમ જ રહે હો ભલા માણા મેલડી વાળા હોય ને એના. હા, એ આઈ એમ મેલડી વાળા સૈયે માતા મેલડી ના દીવાના. એ આઈ એમ મેલડી વાળા સૈયે માતા મેલડી ના દીવાના, દીવાના. એ માયાળુ માં મેલડી જીવ સો તુમારો, મારા હૃદયનો ધબકારો મા મેલડી, મા મેલડી. એ તુજ સો આધાર, તું સો આશરો મારો. હે કરી દે ગુનામાં મેલડી સાજ સોય મારો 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 મારો. વધાવો વધાવો માહી સાઉન્ડ ને વધાવો બાપ. પાલીતાણાનું ઘરેણું. બે ત્રણ દિવસથી એવા સાઉન્ડ આવતા હતા ને એમ થાય પ્રોગ્રામ પૂરો થાય તો સારું, પણ આજે બે વાગવા આવ્યા, બે વાગે પણ ખબર ન પડવા દીધી. આ માહી સાઉન્ડ છે. વધાવો તાળીથી વધાવો. એ આઈ એમ મેલડી વાળા સૈયે માતા મેલડી ના દીવાના. આઈ એમ મેલડી વાળા સૈયે માતા મેલડી ના દીવાના. પ્રેમથી બોલો શિજોળા વાળા મેલડી માતની જય.